અમદાવાદથી માત્ર એંસી કિલોમીટર દૂર તમારા માટે એકદમ સસ્તું અને એકદમ મસ્ત મોટું એડવેન્ચર પાર્ક, જ્યાં જઈને તમે પણ કહેશો કે વાવ, ક્યા બાત હૈ. આ ઉનાળા વેકેશનમાં ફેમિલી અને ફ્રેન્ડ્સ સાથે તમારે ધમાલ મસ્તી કરવી છે તો આ જગ્યા તમારા માટે એકદમ પરફેક્ટ છે. અહીંયા એડવેન્ચર માટે તમને અલગ અલગ રાઇડ્સ પણ મળી રહેશે અને વોટર પાર્કની પણ મજા એક જ જગ્યાએ તમને મળી રહેશે. તો આ છે ગુજરાતનો સૌથી મોટું એડવેન્ચર અને નેશનલ પાર્ક તિરુપતિ ઋષિવન, જે અમદાવાદથી માત્ર એંસી કિલોમીટર દૂર જ છે. અહીંયા તમને એટલી મજા આવશે કે તમે ફરીવાર અહીંયા આવશો જ. અહીંયા તમને તાજમહેલ, પેરિસનો એફિલ ટાવર, સિંગાપુરનું સ્ટેચ્યુ પણ જોવા મળશે. આ નેશનલ પાર્ક ક્યાં આવેલું છે તો હું તમને જણાવું કે તિરુપતિ ઋષિવન વિજાપુર હિંમતનગર હાઈવે પર આવેલું છે અને એ દેરોલ ગામ પાસે સાબરમતી નદીના કિનારે. તમે અમદાવાદથી તિરુપતિ ઋષિવન માત્ર દોઢ કલાકમાં જ પહોંચી જશો. આ સિવાય તમે એસટી બસ સ્ટેન્ડથી દેરોલની બસમાં ત્યાં જઈ શકો છો. ચલો, હવે વાર નથી કરવી, તમને જણાવી દઈએ ટિકિટના શું ભાવ છે, રાઇડ્સના ભાવ શું છે. તો ત્યાં અંદર પહોંચતાની સાથે જ બધી જ રાઇડ્સના ભાવ ત્યાં લખેલા હશે. વંડરવ્હીલ પચાસ રૂપિયા, સાયકલિંગ વીસ, જીપલાઇન સો, સ્કાય સાયકલ પચાસ, sky tower forty, family train વીસ, આવી તો અઢળક રાઇડ્સો છે અહીંયા. સોમવારથી શુક્રવાર સુધી ટિકિટનો ભાવ એકસો એંસી અને શનિવાર રવિવાર ટિકિટનો ભાવ માત્ર બસો રૂપિયા છે. વોટર પાર્કનો ટાઈમિંગ બારથી પાંચનો છે. અંદર એન્ટર થતાની સાથે જ દેખાશે welcome to oxygen park. તમે ત્યાં કોઈ સામાન લઈને જાઓ છો તો ત્યાં માત્ર ને માત્ર દસ રૂપિયામાં તમારો સામાન સાચવવાની જગ્યા પણ તમને મળી રહેશે. તમે જે દ્રશ્ય અત્યારે જોઈ રહ્યા છો તેનાથી તમને ખ્યાલ તો આવી જ ગયો હશે કે આ જગ્યા કેટલી સુંદર અને અદ્ભુત છે. ત્યાં તમને રહેવા જમવા માટે પણ બધું જ મળી રહેશે. હવે ત્યાં અંદર જતાની સાથે જ ત્યાં તમને એક મોટું શિવલિંગ પણ જોવા મળે છે. પછી આ પાર્કની શરૂઆત થાય છે. નાના બાળકો માટે પણ તમને ત્યાં અદ્ભુત રાઇડ્સ જોવા મળશે. અહીંયા બાળકને ક ખ ગ, એબીસીડી, વન ટુ થ્રી બધું જ શીખવા મળે તેવું અલગ રીતે એક પાર્ક પણ તૈયાર કરવામાં આવ્યું છે.
તમને ખબર છે કે એકબીજાની સાથે ગાડી ચલાવીને અથડાઈએ તે રાઇડ્સ પર તમને અહીંયા જ જોવા મળશે, એટલે કે તમે તમારા ફ્રેન્ડ્સની સાથે એ પણ મજા માણી શકો છો. હવે મને એમ કહો કે આટલું બધું સુંદર રીતે ત્યાંનું બધું જ સાંભળ્યા પછી તમને ત્યાં જવાની ઈચ્છા તો જરૂરથી થતી હશે, તો જરૂરથી આજે જ પહોંચી જાઓ વન ડે પિકનિક માટે તમારા ફેમિલી અને ફ્રેન્ડ્સ સાથે તિરુપતિ ઋષિવન. અને જો તમારે બેસ્ટ એડવેન્ચર કરવું છે તો આના સિવાય કોઈ બેસ્ટ જગ્યા જ નથી. આવા જ બીજા વન ડે પિકનિક માટેની ઇન્ફોર્મેશન માટે આપ જોતા રહો benefit news. નમસ્કાર.